Quest Foundation presents Ma Swamini Prerna, January February 2024. Quest Foundation Prakashit Ma Swamini Prerna. The theme of the magazine is ક્રોધનું જટિલ વિશ્વ, क्रोध की जटिल दुनिया, The complex world of anger.
ક્રોધ ઉઠે જે ઘર થકી તે પહેલાં ઘર બાળે. લેખક ગુણવંતભાઈ બરવાળિયા. ક્રોધ, માન, માયા અને લોભ એ ચાર કષાય ખૂબ જ સિફતથી આત્મઘરમાં પ્રવેશી એ આત્મગુણોની ચોરી કરી જાય છે. જ્ઞાનીએ ક્રોધ, માન, માયા અને લોભ એ ચારને આત્મગુણોને હરનાર ચોર કહ્યા છે. આ ચાર એટલા બધા કુશળ હોય છે કે આપણા ઘરમાં ચોરી કરીને ચાલ્યા જાય છે ત્યાં સુધી આપણને ખબર પડતી નથી કે આપણે ત્યાં ચોરી થઈ ગઈ છે. આ કષાયો આત્માના ક્ષમા, નમ્રતા, સરળતા અને ઉદારતાના ગુણોની હાનિ કરે છે. આ સંસાર જાણે દુર્ગુણોના કાંટાઓનું આડબીડ જંગલ છે. આ જંગલમાં સાવચેતીથી ન ચાલીએ તો કપડામાં કાંટા ભરાય, હાથ, પગ કે શરીરના અન્ય ભાગમાં પણ કાંટા વાગે. સાવચેતીથી ચાલીએ તો આ કાંટાઓ આપણું કશું બગાડી શકતા નથી, પરંતુ જરા સરખી અસાવધાનીથી પગમાં વાગેલો એક કાંટો આપણી પીડાનું કારણ બની જાય છે. ક્રોધ એ પગમાં વાગેલો એક એવો કાંટો છે કે આપણને પીડા તો આપે છે, પરંતુ આપણી આસપાસનાને પણ પીડા આપ્યા વગર રહેતો નથી. સ્થાનાંગ સૂત્રમાં વીર પ્રભુએ ક્રોધની ચાર સ્થિતિને ચાર અલગ અલગ ઉપમા આપી સ્પષ્ટ કરી છે. ક્રોધની રેખા પર્વત પરની તિરાડ જેવી છે. પર્વત પર પડેલી તિરાડ જલ્દી પૂરાતી નથી, એમ ઉગ્ર સ્વભાવવાળી વ્યક્તિનો ક્રોધ શાંત થતો નથી. તેને પ્રેમ કરો, ક્ષમા માંગો તો પણ તેની ક્રોધાગ્નિ ઠરતી નથી. પરંતુ ક્રોધની આગ જ્વાળાની જેમ લબકારા માર્યા કરે છે, પોતે દાજે છે અને અન્યને દજાડે છે. ક્રોધથી વિવેક લુપ્ત થાય, તેના લોહીમાં વિષ ભળે તેમ ભળી જાય. આવો ક્રોધ લાંબો સમય ટકે તો અનંતાનુબંધી ક્રોધની શ્રેણીમાં આવી જાય. જૈન ઇતિહાસ કહે છે કે કમઠનો ક્રોધ પાર્શ્વનાથ મોક્ષગામી બન્યા ત્યાં સુધી રહ્યો હતો. તે અનંતાનુબંધી ક્રોધનું ઉદાહરણ છે.
ક્રોધની બીજી સ્થિતિ પૃથ્વી પર પડેલી તિરાડ જેવી છે. આ સ્થિતિમાં થોડું ચિંતન અને વિવેક જાગૃત હોય છે. વેરાન ભૂમિમાં પડેલી તિરાડ જાણે પાણી વિનાની માં પૃથ્વીની ફાટેલી સ્થિતિ. ક્ષમા અને પ્રેમની અમી વર્ષા જ વસુંધરાની આવી સ્થિતિ બદલી શકે. વિવેકહીન ક્રોધ વચન મહાભારત સર્જી શકે. આ બંને સ્થિતિને ગીતામાં તમોગુણી કહ્યા છે. જૈન દર્શન આ સ્થિતિને અપ્રત્યાખ્યાની કહે છે. ક્રોધની આ અવસ્થામાં મૃત્યુ પામેલો તિર્યંચ ગતિને પ્રાપ્ત કરે છે. ક્રોધની ત્રીજી સ્થિતિ રેતી પર પડેલી તિરાડ જેવી છે. તીવ્ર હવાની લહેરથી તિરાડ નષ્ટ થાય છે. જ્ઞાન, વિવેક, સદવિચાર, પશ્ચાતાપ, વિનય, મધુર વચન દ્વારા ક્રોધ શાંત થાય છે. આવા આત્મા રજોગુણી કહેવાય. ઉત્તરાધ્યયન સૂત્રના 13મા અધ્યયનમાં ચિત્ત સંભૂતિ મુનિના ચરિત્ર જોતા સંભૂતિ મુનિનો ક્રોધ રેતી પર પડેલી તિરાડ જેવો જણાય છે. ક્રોધની ચોથી સ્થિતિ પાણીમાં ખેંચેલી રેખા જેવી હોય છે. પાણીમાં ખેંચેલી રેખા ક્ષણભર ટકતી નથી. આવા આત્મા સરળ અને મધુર સ્વભાવનો હોય. આવો ક્રોધ કે ઉત્તેજના માત્ર દૂધના ઉફાળા જેવી ક્ષણિક સ્થિતિની હોય. આવો આત્મા હળુકર્મી હોય છે. આવો પુરુષ ગીતાની પરિભાષામાં સત્વગુણી કહેવાય છે. દશવૈકાલિક સૂત્રમાં 8મા અધ્યયનની 29મી ગાથા, કોહો પીમ પણાસેઈ માણો વિણય ણાસણો, માયા મિત્તાણી ણાસેઈ લોહો સવ્વ વિણાસણો. ક્રોધ પ્રીતિનો નાશ કરે છે, માન વિનયનો, માયા મિત્રતાનો અને લોક સર્વ સદ્ગુણોનો નાશ કરે છે. 39મી ગાથા આનો સુંદર ઉપાય બતાવે છે. ઉપશમેન હન્યાત ક્રોધમ માનમ માર્દવતો જયત, માયાચ રુજ્જુ ભાવેન લોભમ સંતોષતો જયત. ક્ષમા વડે ક્રોધનો વિનાશ થાય, અભિમાનને માર્દવતાથી જીતાય છે, માયાને સરળતાથી અને લોભને સંતોષથી જીતી શકાય છે. ક્રોધ એક એવો વંટાળો છે કે બુદ્ધિના દીપકને બુઝાવી દે છે. જેમ દૂધમાં ખટાશ પડવાથી દૂધ ફાટે છે, તેમ મીઠા સંબંધોમાં ક્રોધના વિષરૂપી મેળવણ પડવાથી તિરાડ પડે છે. ગુસ્સો આ ભવ પૂરતો રહે, પણ જો તે દ્વેષમાં રૂપાંતરિત થાય તો તે ભવોભવ સાથે આવે છે. ક્રોધના જટિલ વિશ્વથી બચવા જ્ઞાનીના વચન છે કે ક્રોધ કરતા પહેલા જરા અટકી જવું, શીઘ્ર ક્રોધ ન કરવો. વળી ઘરની બહાર નીકળતી વખતે, જમતી વખતે, સુવાના સમયે ઉપકારીઓ પર અને ધર્મસ્થાનકમાં જરા સરખો પણ ક્રોધ કરવો નહીં.
ક્ષમા આત્માનો સ્વભાવ છે, ક્રોધ વિભાવ છે. ક્ષમાને ધારણ કરનાર સંતને ક્ષમાશ્રમણ કહે છે. ભોગ સુખોની આસક્તિ એ જીવનો સ્વભાવ થઈ જવાને કારણે નિગોદમાંથી બહાર નીકળ્યા બાદ જીવ સતત સુખો તરફ દોટ મૂકી રહ્યો છે. સ્પર્શ, સંવાદ, સુગંધ, રૂપદર્શન, સુમધુર સ્વર સાંભળવાનું સુખ એ પાંચેય ઇન્દ્રિયોના સુખ મળી જાય ત્યારે જીવ એમાં આસક્ત થઈ જાય છે. આ સુખ ન મળે અથવા મળેલા સુખો હાથમાંથી સરી જાય ત્યારે ક્રોધ ભભૂકે છે. આમ દરેક ક્રોધની ભૂમિકા પાછળ ખૂણામાં ક્યાંક ને ક્યાંક સુખની ઈચ્છા છુપાયેલ હોય છે. પૂર્વે કર્મોદયથી ક્રોધના જન્મે ભયંકર દુઃખમાં પીડાતો અને સુખનો અભિલાપી નારકીનો જીવ હંમેશા ક્રોધી જ હોય છે. આપણને ક્રોધ થઈ જાય પછી તુરત જ એ ક્રોધનું પોસ્ટમોર્ટમ પૃથક્કરણ કરીશું તો કશાય પાતળા પડશે. જે માણસ ગુસ્સો કરે છે તે સૌ પ્રથમ તો પોતાનું જ ઘર બાળે છે. કવિએ ગાયું છે કે ક્રોધ ઉઠે જે ઘર થકી તે પહેલું ઘર બાળે, જળનો જોગ જો નવી મળે તો પાસેનું પરજાળ, કડવા ફળ છે ક્રોધના જ્ઞાની એમ જ બોલે. માણસ ગુસ્સે થાય ત્યારે પ્રથમ તો પોતાના શરીરને નુકસાન કરે છે, પછી બીજાને. આધુનિક વિજ્ઞાન અને મનોવિજ્ઞાનના તારણો કહે છે કે જ્યારે ગુસ્સો આવે છે ત્યારે હૃદયની ધડકન વધી જાય છે, રક્તદાબ આપોઆપ એકદમ વધી જાય છે, સ્નાયુઓ તણાવગ્રસ્ત બની જાય છે, રુધિર વહન કરતી ધમનીઓને વધુ પહોળા થવું પડે છે. વધારામાં ગુસ્સાને કારણે શરીરમાં એક સ્ટ્રેસ કેમિકલ એપેનિફાઇન અને નોર્મિનફાઇન ઉત્પન્ન થાય છે, જે લોહીની શિરાઓમાં અવરોધ ઊભો કરે છે. સ્ટ્રેસ કેમિકલ્સના કારણે લોહીમાં ક્લોરિંગ ટેન્ડન્સી વધી જાય છે, બ્રેન ટ્યુમરો જેવા દર્દો થાય છે. બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલનું અસંતુલન અને હાર્ટ ફેલ જેવા રોગમાં ક્રોધની મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ક્રોધના વિષને બદલે ક્ષમાનું અમૃત આપણામાં અવતરિત થયા કરે તેવી ભાવના.
Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.